રાજ્યભરમાં જમીન માપણીમાં સરકાર અને સર્વે કંપનીઓએ કરેલી પોલમપોલ અંગે જીએસટીવીના અહેવાલની અસરકારક તસવીર હાલ સામે આવી છે. જમીન માપણી મુદ્દે રાજ્ય સરકારની કેબિનેટે જે ગામની રીસર્વેની માપણી થઈ હોય પરંતુ પ્રમોલગેશન બાકી હોય તેને સ્થગિત કરવાનો એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સાથે જ ખેડૂતોને જમીન માપણી અંગે જે કોઈ વાંધા હોય તેનો સંતોષપૂર્વક નિકાલ કરવાની ફરી એક વખત બાહેંધરી આપી છે.
જમીન માપણી મુદ્દે જીએસટીવીના અહેવાલની અસર, ખેડૂતોના હિતમાં કેબિનેટે કર્યા મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્યભરમાં સરકાર અને સર્વે કંપની દ્વારા આડેધડ કરાયેલી જમીન માપણીને કારણે ખેડૂતોને થયેલા અન્યાય અંગે સૌપ્રથમ જીએસટીવીએ રજૂ કરેલા અહેવાલનો પડઘો પડ્યો છે. જીએસટીવીએ જમીન માપણી મુદ્દે શરૂ કરેલી ઝુંબેશની નોંધ લઈને રાજ્ય સરકારની કેબિનેટે હવે ખેડૂતોના હિતમાં મહત્વના નિર્ણયો કર્યા છે. જે ગામમાં રીસર્વે બાદ પ્રમોલગેશન બાકી હોય તે સ્થગિત કરવાનો નિર્ણય સરકારે કર્યો છે. સાથે જે હકપત્ર લોક થયા હતા તેને અનલોક કરી ફેરફાર નોંધ બહાર પાડવામાં આવશે.
જે ગામોની ખેતીની જમીનની રીસર્વે માપણી થયેલ છે અને પ્રમોલગેશન બાકી છે તેવા ગામોનું પ્રમોલગેશન અત્યારે સ્થગિત કરવામાં આવે છે. પ્રમોલગેશનની નોટિસ ઇસ્યુ થવાને કારણે હકપત્રક ફેરફાર માટે લોક થઈ ગયેલ રેકોર્ડને અનલોક કરી ફેરફાર નોંધ પાડવામાં આવશે.
જમીન માપણીમાં પોલમપોલને કારણે અનેક ખેડૂતોની જમીન આડાઅવળી થઈ ગઈ હતી, તો કેટલાક ખેડૂતોના ખેતર જ ગાયબ થઈ ગયા હતા. ત્યારે સરકારે ફરી એક વખત બાંયધરી આપી છે કે જમીન રીસર્વેની કામગીરી બાદ પણ ખેડૂતોને જે કાંઈ વાંધા છે તેનો સંતોષપૂર્વક નિકાલ કરાશે. તો રીસર્વેના કામમાં વેટ ઉતારનાર એજન્સી સામે પણ કડક પગલાં ભરવાની સરકારે જાહેરાત કરી છે.
પ્રમોલગેશન પછીના જે વાંધાઓ આવ્યા છે એ નિકાલમાં ખેડૂતોને સાથે રાખીને પારદર્શી રીતે ચોકસાઈથી સંતોષ થાય તે રીતે માપણી કરી વાંધાઓનો જલ્દીમાં જલ્દી નિકાલ કરવામાં આવશે. ચોથો નિર્ણય, ખેતીની જમીનની રીસર્વેની માપણીમાં જે કિસ્સામાં ભૂલ ભરેલી માપણી છે અને માપણી કરનાર એજન્સીની નિષ્ઠા નિષ્કાળજીને કારણે આવા ફેરફારો આવેલા છે તેવા કિસ્સામાં સંબંધિત એજન્સીઓ સામે રાજ્ય સરકાર દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
મહત્વનું છે કે જમીન માપણીમાં સરકાર અને સર્વે કંપનીની બેદરકારીને કારણે ગુજરાતના ગામે ગામથી ખેડૂતોએ અન્યાય સામે અવાજ ઉઠાવી ફરી જમીન માપણી કરવા માંગણી કરી છે. ત્યારે ચાર વરિષ્ઠ કેબિનેટ પ્રધાનોની રચેલી કમિટીએ જમીન માપણીમાં રહેલી ભૂલો સુધારી ખેડૂતોના વાંધા દૂર કરવાની કવાયત હાથ ધરી છે. મલ્હાર વોરા સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.